મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પોલીસ વિભાગમાં ખાલી પોસ્ટને લઈ હાઈકોર્ટે આદેશ કર્યો. ભરતી પ્રક્રિયામાં નાણાંનો વ્યય કેટલો યોગ્ય, આ સવાલ હાઈકોર્ટે પૂછ્યો છે. બેરોજગારી જોતા અડધી પોસ્ટ પર ભરતી કેટલી યોગ્ય, આ સવાલ પણ કોર્ટે કર્યો છે. સુપ્રીમ કોર્ટના હુકમ બાદ પણ રાજ્ય સરકાર યોગ્ય કાર્યવાહી નથી કરી રહી તેવું કોર્ટે અવલોકન કર્યું છે. હાઈકોર્ટે ગૃહ વિભાગની કામગીરી પર નારાજગી વ્યક્ત કરી. હજુ પણ પોલીસ વિભાગમાં પચાસ ટકા જેટલી જગ્યા ખાલી, છેલ્લા એક વર્ષથી કોઈ જ ભરતી પ્રક્રિયા થઈ નથી. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિની જાળવણીની જવાબદારી ગૃહ વિભાગની છે. સંવાદદાતા તેજસ મહેતા ફોનલાઈન પર જોડાયા છે. તેજસ, પોલીસ વિભાગમાં ખાલી પોસ્ટ અંગે હાઈકોર્ટે આદેશ કર્યા, શું કહ્યું હાઈકોર્ટે?
જી, ગૃહ વિભાગના સચિવે જે રીતે સોગંદનામું રજૂ આદેશ હતો તે પ્રકારનું સોગંદનામું આજે કોર્ટ સમક્ષ રજૂ નથી થયું, તેને લઈને પણ કોર્ટે નારાજગી વ્યક્ત કરી. સાથે જ અધૂરા આંકડાની સાથેની વિગતો કોર્ટ સમક્ષ કઈ રીતે મૂકી શકાય તે પ્રકારની વાત પણ કહી. એટલે જે સોગંદનામું કરવાનું હતું તે આજે થયું નથી. બીજી બાજુ ભરતી પ્રક્રિયાને લઈને કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે જ્યારે ભરતી પ્રક્રિયાની પાછળ પ્રજાના નાણાં વપરાતા હોય તો તેવા સંજોગોની અંદર કોઈ એક ભરતી પ્રક્રિયામાં અડધી પોસ્ટ ભરવા માટે શા માટે ભરતી પ્રક્રિયા કરવામાં આવી છે, શા માટે પૂરેપૂરી પોસ્ટ ભરવા માટે કાર્યવાહી નથી થતી, તેવો પણ કોર્ટે સવાલ ઉઠાવ્યો છે. જ્યારે પોલીસ વિભાગની અંદર જગ્યાઓ ખાલી પડી હોય તેની સીધી અસર સામાન્ય જનતા પર પડે છે તેવું પણ કોર્ટે પોતાના હુકમમાં નોંધ્યું અને હાલ ગૃહ વિભાગના અધિકારીઓની દયા પર સામાન્ય જનતાએ જીવવાનો વારો આવ્યો હોય તેવું પણ કોર્ટે પોતાના હુકમમાં નોંધ્યું છે. આગામી મુદત સુધીમાં વિસ્તૃત સોગંદનામું અને બ્લુપ્રિન્ટ રજૂ કરવા માટે ગૃહ સચિવને કોર્ટે આદેશ કર્યો છે. જી.
જી, આભાર તેજસ જાણકારી આપવા માટે. તો પોલીસ વિભાગમાં ખાલી પોસ્ટ અંગે હાઈકોર્ટે આદેશ આપ્યો. ભરતી પ્રક્રિયામાં નાણાંનો વ્યય કેટલો યોગ્ય, આ સવાલ હાઈકોર્ટે પૂછ્યો. બેરોજગારી જોતા અડધી પોસ્ટ પર ભરતી કેટલી યોગ્ય છે, આ સવાલ પણ કોર્ટે કર્યો. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ પણ સરકાર યોગ્ય કાર્યવાહી નથી કરતી તે વાત પણ કોર્ટે કહી.